કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજે આપણે કાકાને ઘરે તો ડાયરો, કારણ કે જગુ કાકાને ઘરે થયો છે દીકરાનો જન્મ. તો અહીંયા બધા માણસ આવે, બધા આવી રહ્યા છે. અને હવે આપણે તમને દેખાડીએ, બધા બેઠા છે અહીંયા. આ દક્ષભાઈ છે, બધો ડાયરો બેઠો છે અહીંયા. આ જગુભાઈ છે, રામભાઈ છે,
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
બધો ડાયરો અહીંયા બેઠો છે. આ દક્ષભાઈ છે, રાજુ કાકા અને રામસિંહ કાકા અહીંયા છે, જોઈ શકો છો આપ. અત્યારે ડાયરો હામટો થવા માંડ્યો છે અને ગોરબાપા આવી ગયા છે વધામણી લઈને. તો મિત્રો અત્યારે હે ને અહીંયા ચેવડો કરે,
ઢાંકી આમાં થોડી
આપણું બને ભરે છે ચા.
ભરે છે.
આ ઓલું થાય બધું.
ના નહીં, બે ત્રણ ઉપર ઉપર મારે ઢાંકી દે.
આ મામા મૂકી દે હું નહીં નહીં, ઉપર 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 ઉપર, ના ના ના, એટલું પડી ઈ આની માથે ઢાંકી દે, ઓલું કાઠો ઢાંકી.
હા
તો મિત્રો અહીંયા બધો ડાયરો હોપ કરે છે.
ઓલા ઓલા ભાઈ લે, ઓલા ભાઈ એક ભાઈ છે. હાલી ગો.
ઈ તો મેન હે ભાઈ, એની જરૂર છે વિડીયો ઉતારવાની. હવે
નહીં લે ભાઈ.
આ જઈ લ્યો, જઈ લો.
એ હવે નહીં, હવે નહીં, સરખો રે. હા.
આપણા ફાર્મમાં આવ્યા હતા ને, જઈ લો. અને અહણ જ આવે ઈ હર. અને આ કેવી નિયો અને આ દીપ અને આપણે આ હું તો અમે અહીંયા આવ્યા હતા, બધા મુખ આવી ત્યાં બધાને ને જરાક વિડીયો બનાવવાના હે, આજ ભેગા થઈ ગયા ને જરાક વિડીયો બનાવી લઈ. તો હાલો. અને આ જોઈ લે, આ જોઈ લે, ટેંગે ટેંગે.
इसका नाम पीछे शुरू होता है।
अच्छा।
તો મિત્રો અત્યારે અમે રીલું બનાવી લીધી છે હરખીથી અને જઈ લો તો વયો ગઈ અને જવાનું હતું. હા હા, તો રીલું બની ગઈ છે ને હવે ચાલો આપણે જઈએ કાકાને ઘરે. ચાલો. અને આ કેવિન તેંગે તેંગે. તો અત્યારે ગાડી રાખી રહ્યા છીએ હરખીથી અને આ બ્લેક સ્કોર્પિયો.
મિત્રો, અત્યારે ઉગી ગયો છે બીજો દિવસ ને આપણે આવી ગયા છે ભણીને. શનિવાર છે આજે અને હું ને દીપ જાય છે ગામમાં અને રીલ અપલોડ કરી છે કાલની, જોઈ લેજો. તો અત્યારે અમે ગામમાં જાય છે, ચાલો ગામમાં મળીએ. અને મિત્રો, એક છે ને મસ્તની વસ્તુ હું તમને દેખાડી, તમને જો એના ઉપર કંઈક એક્શન લેવી હોય ને તો ખૂબ જરૂરી છે. કા શું છે કે મિત્રો, અહીંયા વરસાદના ગયાના કેટલા અઠવાડિયું થઈ ગયું છે લગભગ, અને હજી પણ અહીંયા પાણી ભર્યું છે. હું તમને બતાવીશ, આ પાણી નહીં આગળ ભર્યું છે એનું એ હું તમને બતાવીશ. અને ત્યાં શું કહેવાય મિત્રો, અહીંયા પાણી ભરેલું છે, જે ભગત ગ્રામ પંચાયતની બેદરકારીનો મામલો અહીંયા જોવા મળે છે. અને અહીંયા જે સીસી રોડ બનાવ્યો છે એના કારણે પાણીનો નિકાસ નથી થયો અને આ જરાક પાંચા ચડાવવા જશે, નકર શું હાલ થાય તમને ખબર હે. તો વિડીયો મારે બંધ કરવો જશે ને, જો આ દીપ કઈ રીતે જાય છે ને આ જોતા કીચડ. તો મિત્રો, આને આ વિડીયોને જેમ બને ને એમ શેર કરજો, એટલે આના ઉપર કંઈક ભગત ગ્રામ પંચાયત તો પગલું લે એવી તમને વિનંતી છે. તો આ વિડીયો જેમ બને એમ શેર કરજો. તો ચાલો હવે તમને ગામમાં જઈને મળીએ. મિત્રો, અહીંથી આરસીસી રોડનો પ્રારંભ એટલે બનાવ્યો છે ને અહીંયા આ ઉપર બનાવવાના કારણે અહીંથી પાણીનો નિકાસ નથી થયો. અને જો મિત્રો, આ આ જતા રીહળ અને આ આપણો કંઈક વાડીવાળાનો આ હાલ થાય છે. મિત્રો, મારે તો તમને એક જ વિનંતી છે કે તમે આ વિડીયોને જેમ બને તેમ શેર કરો અને કંઈક આ વિકાસ થાય એવી તમને વિનંતી છે. તો મિત્રો, આ છે અમારા ગામનો જાપો. કેમ છે? જો ગાડી નંબર ઇઠોતેર એકવીસ, સોરી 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 બાર. ને આ છે સરકારી નિશાળ. આ અમારા ગામનો જાપો હતો. અને હવે આપણે સતી માતાજીનું મંદિર આવશે અત્યારે, તમને બતાવું. ને આ જો ઘરઘંટી છે અહીંયા, તો આમ ગલપ દેખાતા હતા ને તમને, હા અહીંયા એ ઘરઘંટી હતી. અને મિત્રો, અહીંયા છે સતી માતાજીનું મંદિર. જય સતીમાં. તો ચાલો મિત્રો, ગામમાં આપણે થોડું કામ છે એ પતાવીએ, નાસ્તો કરવા જાઉં થોડીક વાર. મિત્રો, આપણે આવી ગયા હતા રોડ ઉપર ને આજે ફાયર બ્રિગેડ વટાણું આવે ચોમાસામાં લે.
હવે તો નાસ્તો કરવા માટે આપણે નાસ્તો તો કરી લીધો છે, પણ વિડીયો ઉતારતા ભૂલી ગયો ને. અહીંયા આપણે જો લાલાભાઈ હે ને બકાલું વચ્ચે બકાલાનું કરે અને દીપ બકાલું લે હે. મિત્રો આવી ગયા છે હાઈવે રોડ ઉપર, તમે જોઈ શકો છો. અને આ છે આપણી નિશાળ. હાલો તો જાય આપણે હવે બીજું હું ના ના ભલે નહીં જાય ગયા મિત્રો ઘરે. અને જો વાડી ખેતર કેવું થઈ ગયું બાકી ચડો ને હવે થોડાક
આવ બાપ આવ, આવી જા કમલેશ, આવી જા ભાઈ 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 ભાઈ.
થોડાક દીમાં આયે આ ખેતરે થઈ જાય, લીલકાઈ જાય. અને આપણે આજ વાવણી કરી દીધી હો, વાવણી કરી દીધી તો આપણે થઈ જાય, લીલકાઈ જાય. પછી આપણું બ્લોગ ચાલુ રાખવાનું. મિત્રો આપણે આવી ગયા હતા મેળી ઉપર. અને આપણે આ જો આપણો ઘરની પાછળ આંબો હોય ને, કેમ બાકી આ ઓઢર નો થઈ આવે મિત્રો. આપણે બાકી તો અહીંયા દરિયા કાંઠો રહ્યો ને એટલે અહીંયા ઓળા એવો લાગે ને એટલે અહીંયા કંઈ થાય જ નહીં, પણ ઓઢરનો એવો થઈ આવ્યો હે. આમને આમ ટકી રહે તો ત્યાં કેરીઓ આવી હોય તો આવે હો કદાચ. તમે બ્લોગ જોતા રહેજો મિત્રોને, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો જ નહીં. અને જો આ પડોશીએ વિખેડી હાંક્યા હતા હમણાં, જો આ હાયર હોય ને એમાં વિખેડી હાંક્યા હે, એમાં ઓલા પોળા ઉપાડતા હતા ને એટલે. બાકી જો તમે આ નજારો જો, બધે કમ લીલું લીલું થઈ ગયું છે. હજી થોડોક ટાઈમ લાગશે પછી તો બધે કમ હાવ લીલું છમ દેખાશે. જુઓ બાકી આજે છે શનિવાર ને આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરી. અને તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને મેં તમને જે ઓલું કીધું હતું રસ્તાવાળું એ તો ખાસ ભૂલજો જ નહીં. તો મળીએ બીજા કાલના વ્લોગમાં. અને કાલે છે રવિવાર, તો કાલે વ્લોગ ઉતારવાનો છે. અને તમને જો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. બાય.